જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ ને. અત્યારે ભેહું ચારી છે સવારની બધી, જો ભૂકો ભૂકો ખાય ને પછી આવી. આજ તો ખાધું નથી કોઈ ભૂકો, કેમ શું થયું, ભાવતું નથી, શું છે, કડવું લાગતું હતું એવું લાગ્યું. આજે બધી જ ચોર ખાવામાં મંડાઈ ગઈ છે, કેમ કે ભૂખ તો માં થવાની નથી, ભૂકો ભાવવાનું નથી, કેમ કે કડવો થોડોક વધારે લાગે છે, એના હિસાબે ખાત્યું નથી. હા, આપણે ભીલી કે બસ કેટલા દી લઈએ કંઈ નક્કી નથી, દસ બાર દી લઈએ કે પાંચ છ દી લઈએ તો વ્યાં જાય. હજી આપણે લાગે અંદાજે દસ દિવસથી માથે લઈ જ જાય, કેમ કે આ હજી ફીટ ઉતાર્યું નથી, હજી એને ખાલી આવું દેખાય એટલું. ફીટ આવું ઉતરશે ને એટલે તમારા આમ બસમાં નહીં આવે ને એવું, બસમાં પકડાય નહીં ને એવડો આવું થાય. પછી વિયાવાન થાય જાય ને વ્યાં જાય ને કાં ક્યાં વ્યાં એના પહેલાં વેચી નાખી છે આપણે. વેચવાનું કારણ એક જ છે કે માલ થઈ ગયો છે આમ તો, અને પાછો શું છે કે થોડીક દોવામાં કઠણ બહુ લાગે છે, કોઈ દોઈ ના શકે ઘડીકમાં. ત્રણ જણા થાય ને ત્યારે એને દોઈ શકે. દૂધ બહુ રહ્યું, સાતથી આઠ લીટર દૂધ છે માથે છે, જેવી ખોરાક એવી. આપણે સીમાડા ઉપર હોય ત્યારે નવ લીટર જેટલું અત્યારે કરે છે વ્યાય, ત્યારે નવ લીટર માથે હોય. ખોરાક કરો ને તો વધારે કરે દૂધ, તો એના હિસાબે ને આપણે દઈ દેવી છે. કિંમત છે અને આપણી નેવું હજાર, જો કોઈને લેવી હોય તો. નવ લીટર માથે દૂધની ગેરંટી કરાઈ ફાઇનલ છે. અને શિંગડામાં રૂપ નથી, આપણે ખાલી દૂધ માટે કહેતા હોય તો છે. સહેજ દોવામાં છે કઠણ, એ તમને હમણાં દેખાડવા હરખી. અને આપણે હાકી લઈને બધી ગાયોને ભેગી કરતા જઈએ. બાકી ખાતરી બંધ છે, પાંચે પાંચ આચે ચાલુ છે કાયદેસર. આ ઢગલો દેખાય છે ને જી, કોથરી છે, ખૂટિયાના પેટમાંથી નીકળી છે. ખૂટીયો રેડિયર મરી ગયો હતો ને તે અહીંયા નાખ્યો હતો, એના પેટમાંથી નીકળી છે. ને આપણી જે ભીલીના છે ને પાંચ આચર છે ને પાંચે પાંચ ચાલુ છે. ત્રણ આચર આ બાજુ છે અને બે ઓલી બાજુ છે, તો કાયદેસર કમ્પ્લીટ ચાલુ છે. એવું નથી અત્યારે જો આ ભરાયણું નથી ભાઈ, ખાલી કહું હું હજી વીસથી પચીસ દિવસ હજી લઈ જાય. એટલે આલી બાજુ છે કાયદેસર આચર ચાલુ છે, એટલે આચર ભરાય એટલે તમને ખબર પડી જાય હા કઈ દૂધવાળી છે કોલી છે. આવ ભરાતા ખબર પડી જાય અનુભવીને. હવે ભેહું ને બધી નાખીએ, ઘડીક વાર ચક્કર મારાવીએ આગળ. હા, ત્યાં આજે ભેહુંને ખબર પડી ગઈ કે ઓલી બાજુ ચરવાનું છે, એટલે આમાં ચક્કર મારી હવે પાછી નીકળી ગઈ સીધી. આ બધી ભેગી થઈ જાય ને પછી જવા દે આગળ. અડધી તો આગળ નીકળી જ ગઈ છે. મેન માથા છે ને એ બધા મેન મેન વાહે રહી ગયા છે.
બે ચાંદરીઓ પાછી મેન તો. અત્યારે આપણે બધી જો ભેહું પટો પકડી લીધો, હવે ઉભે પટે હો બધી. બધાને ખબર પડી જાય સાઈડમાં હાલવાનું કહે એટલે સાઈડમાં જ હાલવાનું. હો, ખબર માર પડી જાય. હાલો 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 હાલો. હા, આપણે એને ચાગલી પાછળ પાછળ જ હાલે. હા, નજીકમાં જ. અત્યારે છે ને આપણે ભેહું આવી ગઈ છે, ઘરેથી અડધો કિલોમીટર દૂર આવી ગયા છે. હજી અઢી કિલોમીટર દૂર જવાનું છે ઘરથી. આમાં માથે ફરી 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 છેઠ જો કે આ ઝાડવા દેખાય છે ને મોટા, એની બાજુમાં સાવ જો કે આ ઝીણો પોલ દેખાય છે ને અહીંયા, એટલે ત્રણ કિલોમીટર થાય. તો આ ત્રણને ઘરે બાંધવા પડ્યા છે. અડધી ભેહું અંદર છે, અડધી આ બાજુ છે. હાલ આગળ. એમાં એવું છે કે ઓલી ભીલી જઈને જવું છે ઘરે, એ જાય તો ચાર થાય ઘરે જાય, અડધી આગળ નીકળી ગઈ. તો અત્યારે આપણે સાંજે બધી ભેહું જો પટ્ટે પકડાવી, બધાને ખેતરમાં કરવું છે. અત્યારે ખેતરમાં જવા નથી દેવાની, જાર વાવેલી છે તો લીલાડો દેખે, બધી દોડીને જાય. તો અત્યારે આપણે છે ને ત્રણ ઘરે રાખ, ચાર ભાગી ગઈ. ભલી વિયાણલ બીલી એ ઘરે ભાગી ગઈ, પાડો જે આપણે ખડેલીનો પગ દુખે છે એ, અને બીજી જે આપણી આ ભેંસ ચરે છે ને એની દીકરી જે આચરમાં લાગેલું હતું તો એને ઘરે રાખી. ત્રણ ચાર ચાર ઘરે છે. હવે આટલા ચાર છે ને એમાંથી બધા અઘરી નોટો ભેગી રહી ગઈ, કેમ કે બધી ઊંધી હાલવા વાળી છે. પાડો હોય ને તો બધા મોર મોર હાલ્યો રહીએ, એટલે ભેહું સીધી હાલી રાખે. હવે એમાં એવું થાય ગાયું મોર થઈ જાય, કાંઈ ગાયું રસ્તામાં હાલે, ભેહું ચરવામાં પડી જાય. ઓલી ચરવામાં પડી ગઈ ભીલી. અરે અવાજ મોટા આ ફૂલડા કેમ મસ્ત લાગે છે, પણ છે અભાગણીના. તો અત્યારે છે ને ભેહુંને હાંકવી પડે ને એટલે હવા આમ આ બધી ટોર છે ને ચોરી બધી ઊભી રહી ગઈ છે ચરવા હાટું. ઓલી ભીલીને તો મૂકી જ દેવાની. હા લગ ઓકે, સામે ભેહું છે લગભગ ગોવાળિયો રખડે છે, લગભગ બકરા હોય ને તો વાંધો નહીં આવે. તો આપણે જો બકરાને કાઢી લીધા એટલે બધી જાકાઈ ગઈ હતી, ભેગી કરી લીધી. હવે છે ને રસ્તો સીધો પકડ્યો છે, હવે વાંધો નહીં આવે. હવે નદીમાં જોવાનું છે કેટલું પાણી ભર્યું છે. નદીમાંથી અમે ટપી જાય.
જે આમ અડધું કે જવાનું છે, જે થાંભલા દેખાય છે ને એની ઓલી બાજુ થોડોક, ત્યાંથી પાછી આમાં મોટા ઝાડવે ત્યાંથી ઊભો પટ્ટો લઈને સીધું આ બાજુ આગળ આવવાનું છે. એટલે આમ જોવા જાય ને તો ત્રણ કિલોમીટર આરામથી થઈ જાય, પણ આ પટ્ટો પકડે ને પછી વાંધો ના આવે, સીધી હાલે ને તો. મેન મકસદ આપણે જો એક જ જાય છે, ઊંધી જ ભાગવાનું. સામું ખેતર દેખીને સીધું અંદર વળી ગઈ નથી. પાડો હોય ને તો શું છે ફાયદો, પાડો બધા મોર હાલે ને એટલે ગંધ લેતો લેતો હાલી જતો હોય, એટલે એમ કે માલની ગંધ હોય ને એટલે એ સીધો હાલે. અને ભેહું છે ને ગાયો છે ને એ ઊંધી હાલે સીધી. ઓલી બાજુ ખેતર ખાલી છે ને એટલે સીધું નીકળી જાય ભેહું, નકર પછી હું ખુલ્લિયા પાસે ઉતારી ત્યાંથી પાછા આ બાજુ આવવું પડે. આમાં જ્યાં અહીંયા આમાં થાંભલો દેખાય છે ને આ પટ્ટામાં અહીંયા છેટ આવવું પડે, કેમ કે એ પટ્ટામાં અહીંયાથી છેટથી પાછી લેતી આવવાની, અહીંયા ભેહું ને અહીંયા પાછી ફરીને જવાનું. એટલે એક કિલોમીટરનો પટ્ટો ચડાવવાનો, કેટલો પચાસ વીઘાનો ખેતરની ઘૂમરો મારીને આવવાનો. જો કે ભેહું અહીંયાથી પડી જાય, વાંધો એ પડે કે આપણે કંઈ નીકળી ના જાય, નદી બહુ ઊંડી, એના હિસાબે આપણે માથે ફરીને જવું પડે. કે એક જણાને બોલાવી લીધો છે, એ તો ખેતરને પુરાવીને પછી નીકળી જાય. અત્યારે જો ઠેકડા ઉપડી ગયા બધીને, એમ ખેતર એવું જડી ગયું ને મજા આવી ગઈ. હા, આમાં જે લઈ જવાની છે અહીંયા છે ને બધી ભેગી કરવી પડે, બધી અત્યારે ઠેકડે ચડી ગઈ છે. આમાં રોડ છે, ગાડીઓ આવતી એટલે સીધો પાડે. મેં બની આપણી મંગુ, અને બાકી તો હજી નિરાતે આવે છે. હા, રખડતી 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 તો તો ગાય નાઈ લીધો ને કલર બદલી ગયો છે બધીનો, હા ઘાટો કલર કરી ગયા હવે. અને હેડો શેઢો આખો ચારવાનો છે, આ એક જ ચારવાનો છે આપણે તો. એ ઢુવા સુધી છે ને આ ધોળકર વચમાં છે એ ખવડાવવાની છે. બાકી ભાગદોડ જ કરે છે. સામેની બાજુ કાંઈ ન મળે, માંડવીવાળું ખેતર છે ને એટલે હેડામાં તો એ બાજુ કાંઈ ન મળે. બાકી આ ખેતરમાં ફાયદો રીએ એક. સરખો બહુ ઓલો આવે. અત્યારે જો બધી આરામથી ચર્યા કરે, પણ એક બે ભાગ છે ને એટલે બધીને ભગાડશે. તો અત્યારે જો બધી ચક્કર મારતી મારતે મારતે આવી ગઈ છે. શેઢામાંથી ચતી મૂકી દીધું, શેઢો મૂકીને આવી ગઈ ધડકરમાં. એમ કે બહુ ખાય અત્યારે. આપણે માંડવી ખાતું તો પણ બગડેલ બી આવી જાય એટલે હા મોઢું બગાડી નાખી દઈએ, ના ખાઈ શકો કાંઈ નહીં.
હા, તે જે બધી આરામથી ચરે, ભાગદોડ કરે. ક્યારેક ખબર ખેતરમાં લઈને આવવું હોય ને ગમે ત્યારે, એટલે આગળ વાળે તો ભાગવાની જ છે, ઊંધો જ હાલે. એમાં ગોરી એક હોય, બે હું ઠેકડા મારે એટલે એ સીધો બીજો જ પટો પકડે બધી. હા, આપણી જો ના ધોઈને હજી આવી, પાણી હુકાણું નથી. વાળ મસ્ત બની ગયા જો લે. નસીબદાર હોય ને એ ભમરી અહીંયા આવે પીઠ ઉપર. એક ભમરી જ છે, આને નથી કે આપણે એકની જ છે આવી ભમરી. આના માથા ઉપર વચ્ચોવચ છે પાછી કાયદેસર. તમને જો દેખાતી હોય કે અહીંયા ભમરી વચ્ચોવચ આવે કપાળ ઉપર. હાવ ઓલી બાઈ જો ઓલી ભાગવા માંડી, એ વચમાં કંઈક જમીન હરખી નથી લાગતી. આને જે ભમરી છે પણ વચ્ચોવચ જ છે કાયદેસર. કીએ કાંઈ દેખાઈ જાય જો અહીંયા વચ્ચોવચ. આને તો આપણે છે નહીં, લગભગ ભમરી નથી જ. માથું આનું પાછું ઓલું છે, ચોરસ માથાવાળું છે, જેમ કે વઢિયારી છે. વઢિયારીનો શોખ બહુ છે પણ વાછડી જડે નહીં ઘડીકમાં. બીજદાનમાં મોંઘું બીજદાન કરાવ્યું પછી પોહાય નહીં આપણે, કેમ કે મોંઘા મોંઘું બીજદાન કરાવ્યું હતું. કઠણ આવી બેઠીને વાછડો આવ્યો, એમાંય વાછડો આવ્યો. આ પણ હજાર વાળું આપણે કરાવ્યું હતું, એમાંય વાછડો આવ્યો. આમાં જો સારા બુલનું બે રિઝલ્ટ જેવું લેવું તો આપણે એમાંય વાછડો આવ્યો. તને તને વાછડા આવ્યા એટલે પછી ઓમાં એકમાં ત્યાં જો વાછડી માતાજી કારણ જો વાછડી દે ને રાધા તો સારું કહેવાય, કેમ કે એમાં એકમાં આપણે ઓલું કરાવેલ છે, નોર્મલ ડોઝ મુકાવેલ છે, તો કે મોંઘું તો એ છે. ને આમાં આપણે ગીરનું મુકાવ્યું છે, એ નોર્મલ મુકાવેલ છે. એટલે આમાં તો આપણે જમનામાં આશા છે માતાજી કરે વાછડી દે, રાધામાં હજી કાંઈ નક્કી નથી થતું. આને આપણે સેલ જ કરી દેવાની છે. હમણાં ભાઈ આવ્યો, હા મફતમાં જોઈતી હતી મને કે ભલે વ્યાં તો હું લઈ જઈશ મફતમાં, અત્યારે સાચવી દ્યો. પણ વ્યાં તો કિંમત આની થઈ જાય પંદર હજાર રૂપિયા, કેમ કે તઈ મફતમાં ન દેવાય. કેમ કે આ ગાય આપણી વ્યાં કઈ હોળી માથે, એટલે હોળી માથે વ્યાં એટલે શું છે કે હાવ આખા ટાઈમ હોય, દૂધની બધે કટોતી હોય ત્યારે એને મફતમાં જોઈ છે. આ દેખી ગઈ આપણી બની, એ હામું ગમે કંઈક દેખી જાય એટલે પૂરી હાવામાં પૂરાઈ થાય એટલે બીજી રીતની ઘોડો થઈ જાય હાવ. આપણી બની છે ને દેશી બની છે, એટલે માં દેશી હતી ને બાપ બની હતો ઓરિજિનલ, તો એના હિસાબે ને થોડોક ફેર પડી જાય છે. બનીમાં આમ જો કે પાછળનું ઢાંઢું ઊંચું હોય ને આગળથી નીચી હોય, એ ઓરિજિનલ બની. જો કે એક હતી ખડેલી આપણી મરી ગઈ, બાકી બધી દેશી જ છે. એકાદી બે જાફરો છે. આમાં બધાને જલસા પડી ગયા છે, લીલો છમ જડી ગયું નહીં.
આપણે ભેહું આરામથી જો બધું મંડાઈ ગયા, હવે ભાગી દોડ કરે નહીં. ને આપણો આજના વિડીયોને અહીંયા કરી નાખી પૂરો. તમને વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. અને આપણી ભીલી ભેની કિંમત છે નેવુંથી પંચાણું હજારની આરડે ગાડે આપણે દેવાની છે, તો કોમેન્ટ કરજો. નકર ઇન્સ્ટાગ્રામ આઈડી છે Ram Vanriya vilog ઉપર મેસેજ કરી દેજો. અહીંયા તમને હું ફોટા વિડીયો તમારે જોવા હોય તો કાયદેસર બનાવીને આપણે નાખી દઉં પાછા. જો કોઈને લેવી હોય તો કોમેન્ટ જરૂરથી કરજો. અને કોમેન્ટમાં નંબર ના માંગતા કોઈ, તમને હું એમાં ડાયરેક્ટ મેસેજમાં જવાબ આપી દઈશ. જય માતાજી, જય શ્રી રામ બધાને.